અત્યારે તમને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર જશો ને તો તમને એક વસ્તુ ચોક્કસથી દેખાશે, એ છે રાશન કાર્ડની દુકાનોમાં લાંબી લાંબી લાઈનો. કદાચ તમે જોઈ પણ લીધું હશે, પરંતુ આ લાઈનો શેના માટે છે? કારણ કે ગુજરાત સરકારે હવે રાશન કાર્ડમાં કેવાયસી ફરજિયાત કરી નાખ્યું છે. પરંતુ શું તમને ખબર છે કે આવી કોઈ પણ લાઈનોમાં તમારે ઊભું રહેવાની કોઈ જ જરૂર નથી? તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી કેવાયસી કરી શકો છો. પરંતુ કેવી રીતના, એના માટે થઈને આજનો વિડીયો પૂરો જોઈ લેજો, તમને દરેક માહિતી મળી જશે. Welcome back folks, VTVGujarati.com પર તમારું સ્વાગત છે અને હું છું કરણ ચડોત્રા. કોઈ પણ પ્રકારનો ટાઈમ પાસ કર્યા વગર સીધા ટોપિક ઉપર આવીએ. સૌથી પહેલા તમારે my ration અને આધાર ફેસ આરડી આ બંને એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી નાખવાની છે. ઇન્સ્ટોલ કર્યા પછી તમારે my ration application ખોલવાની છે. એપ્લિકેશન ખોલ્યા પછી આ રીતે તમને ફ્રન્ટ પેજ દેખાશે. ત્યાં જો તમે પહેલી જ વાર આ એપનો ઉપયોગ કરી રહ્યા હો તો નવા વપરાશકર્તા પર ક્લિક કરો, જ્યાં તમારે પૂરું નામ અને તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. એકવાર મોબાઈલ નંબર નાખી દીધા પછી મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરવાનું છે. એ બાદ તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીં નાખવાનો છે. ઓટીપી નખાઈ ગયા પછી તમારું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. આ પછી તમારે ફરી એકવાર લોગિન કરવાનું રહેશે, જ્યાં જે નંબરનો ઉપયોગ કર્યો હતો ને એ જ નંબર ફરી એકવાર ઉપયોગ કરવાનો છે. નંબર નાખો અને ફરી એકવાર તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી નાખવાનો છે. ઓટીપી નાખ્યા પછી ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરવાનું છે. એકવાર થઈ ગયા પછી તમારી સ્ક્રીન પર વિગતો બતાવો એવું દેખાશે, એના પર એકવાર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે એપ્લિકેશનના ફ્રન્ટ પેજમાં આવી જશો. એમાં તમારી સામે ઘણા બધા ઓપ્શન દેખાતા હશે, જેમાંથી તમારે પ્રોફાઇલના ઓપ્શનમાં ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે તમારું રાશન કાર્ડ લિંક કરો એ ઓપ્શન દેખાતો હશે, એના પર ક્લિક કરવાનું. આ બાદ તમારે તમારો રાશન કાર્ડ નંબર નાખવાનો છે અને નીચે આધાર કાર્ડના છેલ્લા 4 આંકડા નાખવાના છે અને આ બાદ તમારું રાશન કાર્ડ લિંક કરો એના ઉપર ક્લિક કરવાનું છે. આ બાદ હું સંમતિ સ્વીકારું છું એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આધાર ઓટીપી જનરેટ કરો એના ઉપર ક્લિક કરવાનું છે. એ થઈ જાય ત્યારબાદ તમારું આધાર કાર્ડ જેના પર લિંક હશે એના પર ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી નાખવાનો છે. બની શકે કે આમાં થોડીક વાર લાગે અથવા તો એપ્લિકેશનની કોઈ પણ એરરને કારણે તમારો ઓટીપી ન પણ આવી શકે, પરંતુ એમાં ગભરાવાની કોઈ જ જરૂર નથી. 5 કે 10 મિનિટ પછી તમે રીટ્રાય કરી શકો છો જો તમારો ઓટીપી નથી આવતો તો. ઓટીપી નાખ્યા બાદ રાશન કાર્ડ લિંક સક્સેસફુલી લખેલું આવી જશે. હવે આ બાદની જે પ્રોસેસ છે એના માટે તમારે 12થી 24 કલાકની રાહ જોવાની છે. આ બાદ ફરી એકવાર તમારી એપ્લિકેશન ખોલવાની છે, જ્યાં હવે તમારે આધાર e-KYCના ઓપ્શનમાં જવાનું છે. નીચે જઈને ઉપરની સૂચનાઓ મેં વાંચી છે એના ઉપર ક્લિક કરવાની છે. કાર્ડની વિગતો મેળવો એના ઉપર ક્લિક કરવાનું છે. આ બાદ રેશન કાર્ડ નંબર નાખવાનો છે અને કેપ્ચર કોડ જે બાજુમાં લખેલો છે એને નાખવાનો છે.
આ બાદ કાર્ડના સભ્યોની વિગતો મેળવો એના ઉપર ક્લિક કરવાનું છે. જે થયા બાદ તમારા આધાર કાર્ડમાં જેટલા પણ સભ્યો છે એના નામ તમને દેખાતા હશે, જેમાંથી આધાર કેવાયસી માટે સભ્ય પસંદ કરોના ઓપ્શનમાં જઈને જે વ્યક્તિનું કેવાયસી કરવાનું છે એને સિલેક્ટ કરવાનું છે. આ બાદ નીચે આ સભ્યમાં આધાર e-KYC કરો એ ઓપ્શનમાં ક્લિક કરવાનું. એ બાદ હું સંમતિ સ્વીકારું છું એના ઉપર ક્લિક કરીને ઓટીપી જનરેટ પર ક્લિક કરવાનું છે. આ થઈ ગયું તો ઓટીપી આવશે, એ ઓટીપી નાખીને ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરવાનું. આ બાદ direct Aadhaar face RD app ખુલી જશે. પછી તમને પરમિશન માંગશે, જેમાં વાઇલ યુઝિંગ એપને સિલેક્ટ કરી નાખવાનું છે. આ બાદ પ્રોસેસના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો કે સામે કેમેરો ખુલી જશે અને જે સભ્યનું કેવાયસી કરવાનું છે એને સામે ઊભો રાખી દેવાનો છે. સ્ક્રીન પર ગ્રીન રાઉન્ડ આવે ત્યારે આંખો પટપટાવવાની છે અને લગભગ 1થી 2 વાર આમ આંખો પટપટાવવાની છે. જે બાદ તમારો ફોટો આપોઆપ કેપ્ચર થઈ જશે અને નવું પેજ દેખાશે, જ્યાં તમારું નામ ને વિગતો હશે. નીચે અપ્રુવલના ઓપ્શનમાં ક્લિક કરીને મંજૂરી માટે વિગતો મોકલો પર ક્લિક કરવાનું છે. આ બાદ લગભગ 2 દિવસની અંદર તમારું જે કેવાયસી છે ને એ ડન થઈ જશે. તમે ફરી એકવાર એપ્લિકેશન ખોલીને એ જોઈ પણ શકો છો. હવે આ તમને વિડીયો ગમ્યો હોય ને તો ચોક્કસથી આ વિડીયોને તમારા વોટ્સઅપના ગ્રુપમાં શેર કરી દેજો. ગામડામાં જેટલા પણ લોકો રહે છે ત્યાં સુધી આ વિગતો પહોંચાડી દેજો, આ વિડીયો પહોંચાડી દેજો, જેનાથી એમને લાંબી લાંબી લાઈનોમાં ઊભું ના રહેવું પડે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે અમારી ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી નાખજો.